ઓગણીસમી જૂનના રોજ ગુજરાતમાં મહાસંગ્રામ યોજાવા જઈ રહ્યું છે અને બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. વિસાવદર અને કડીની પેટા ચૂંટણી યોજાશે, જેને લઈને તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પૂરજોશમાં તૈયારીઓ છે એ કરવામાં આવી રહી છે અને આ બંને બેઠકમાંથી સૌથી વધારે ચર્ચા વિસાવદરની થઈ રહી છે, કારણ કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા મેદાનમાં છે, જેને લઈને રાજકીય માહોલ હંમેશાથી ગરમ જોવા મળી રહ્યો છે. આશરે પચાસેક દિવસ પહેલાથી જ જ્યારે ચૂંટણી પંચે તારીખની ઘોષણા નહોતી કરી ત્યારથી જ ગોપાલ ઈટાલિયા વિસાવદરમાં ગામડાઓમાં ફરી રહ્યા હતા અને ગામે ગામ તેઓ કાર્યક્રમ કરી રહ્યા હતા અને વિસાવદરમાં જ તેઓ રહી રહ્યા હતા, લાઇમલાઇટ લઈ રહ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે હવે એવી વિગતો સામે આવી છે કે જેની ચર્ચા ચારેકોર થઈ રહી છે. નામાંકન ભરવાની પ્રક્રિયા છે એ તો પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હવે કયા ઉમેદવાર પર કેટલું દેવું છે, કોના પાસે કેટલી સંપત્તિ છે એની વિગતો પણ સામે આવી છે, જેની આપણે આજે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં કડી અને વિસાવદરમાં ચૂંટણીના ઢોલ તો હમણાં શરૂ થયા, પરંતુ આ બેઠકો કબજે કરી લેવા માટે રાજકીય દાવપેચ બહુ પહેલાથી જ શરૂ થઈ ગયા હતા. ત્યારે ગોપાલ ઈટાલિયા દ્વારા જાહેર કરાયેલી વિગતો પ્રમાણે તેમણે વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં આવકવેરા રિટર્નમાં આવક ચાર પોઈન્ટ ઓગણપચાસ લાખ દર્શાવી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી નજીવી વધીને પાંચ પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયા થઈ છે. તેમના આશ્રિતોના કોઈ રિટર્ન દર્શાવવામાં નથી આવ્યા. ગોપાલ ઇટાલિયાની સામેની ફરિયાદોનું લિસ્ટ તો ખૂબ જ લાંબુ છે. ગાંધીનગરથી લઈને બોટાદ સુધી કુલ એકવીસ કેસ ગોપાલ ઈટાલિયા સામે નોંધાઈ ચૂક્યા છે, જેમાં બદનક્ષી, જાહેર જનસભાનો ભંગ, ધાર્મિક લાગણી, હથિયાર, ખોટી ઓળખાણ આપવી, સરકારી અનાજ કૌભાંડ ખુલ્લું પાડવા બાબતે ફરજમાં રૂકાવટ, પેપર લીક કાંડના વિરોધમાં ભાજપ કાર્યાલય પર ગેરકાયદે મંડળી રચી ટોળું ભેગા કરવા સહિતની ઘણી બાબતોની ફરિયાદ તેમના સામે દાખલ છે. હવે જાણી લઈએ કે ગોપાલ ઈટાલિયા પાસે કેટલું સોનું છે, કેટલું દેવું છે. ગોપાલ ઇટાલિયાના હાથ પર ચાર પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયા રોકડ અને બેંકની થાપણો અને અન્ય ઇન્વેસ્ટમેન્ટ મળીને કુલ ચૌદ પોઈન્ટ અઢાર લાખનું મૂલ્ય ધરાવે છે, જેમાં તેમણે દર્શાવાયું છે કે તેમની પાસે એક હોન્ડા પેશન છે, સોનું સિત્તેર ગ્રામ છે જે અંદાજિત સાત પોઈન્ટ ત્રેપન લાખનું છે. તેમની પત્ની સ્નેહલબેનના બેંકમાં પણ એક હજાર આઠસો છેતાળીસ પોઈન્ટ પંચાવન રૂપિયા છે.
જમીનોના મામલામાં ગોપાલ ઇટાલિયાએ કશું દર્શાવ્યું નથી, ન તેમની પોતાની ખરીદેલી કે ન કે ન વડીલોની. તેમની પાસે કોઈ જમીન નથી. ગોપાલ ઇટાલિયાનો અભ્યાસ પણ ઘણો સારો છે. વર્ષ બે હજાર સોળમાં બીએ અને બે હજાર ત્રેવીસમાં એલએલબી કર્યું છે, જ્યારે એલએલએમના પરિણામની રાહ જોવાઈ રહી છે. ઉપરાંત ગોપાલ ઇટાલિયાના માથે કે તેમના આશ્રિતોના માથે એક પણ રૂપિયાનું દેવું નથી. આમ ત્રણેય ઉમેદવારોમાં સૌથી ઓછું ભણેલા કોંગ્રેસના ઉમેદવાર છે, સૌથી વધુ ફરિયાદોમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, જ્યારે સૌથી વધુ ધનિક કોઈ ઉમેદવાર છે તો તે ભાજપના ઉમેદવાર છે. સૌથી વધુ દેવામાં પણ ભાજપના જ ઉમેદવાર છે. જો કે આવક અને મિલકતની સરખામણીએ તો સૌથી વધુ દેવામાં કોંગ્રેસના ઉમેદવાર કહેવાઈ રહ્યા છે, પણ આંકડાકીય દ્રષ્ટિમાં ભાજપના ઉમેદવાર વધુ દેવું ધરાવે છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. નમસ્કાર.